નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે એક એવી પ્રક્રિયાની અંદર ઊંડા ઉતરવાના છીએ જે આપણે સતત કરીએ છીએ, પણ તેના વિશે ભાગ્યે જ વિચારીએ છીએ: શ્વાસ લેવાની પ્રક્રિયા. પણ અ, માત્ર શ્વાસ અંદર બહાર લેવાની વાત નથી, પણ આપણા ફેફસામાં જે વાયુઓનો વિનિમય થાય છે ને, એની અદ્ભુત દુનિયામાં જઈશું. આપણો આજનો સ્ત્રોત ફેફસામાં વાયુ વિનિમયની ગતિશીલતા પર કેન્દ્રિત છે અને આપણો હેતુ એ સમજવાનો છે કે આપણું શરીર આટલી કુશળતાથી ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની આપલે કેવી રીતે કરે છે. ચાલો, શરૂઆત એક આશ્ચર્યજનક વાતથી કરીએ. શું તમે જાણો છો કે કાર્બન ડાયોક્સાઇડ, એટલે કે સીઓ ટુ, એ ઓક્સિજન કરતાં લગભગ વીસથી પચીસ ગણું વધુ દ્રાવ્ય છે?
હા, અને આ એક ખૂબ જ મહત્વનો મુદ્દો છે. આટલો મોટો તફાવત કેમ જરૂરી છે, એના પર આપણે પાછા આવીશું, કારણ કે એ જ આખી પ્રક્રિયાની ચાવી છે.
બરાબર. તો સૌથી પહેલા ચાલો એ સમજીએ કે આ જાદુ જેવી પ્રક્રિયા થાય છે ક્યાં? મુખ્ય જગ્યા કઈ છે?
હમ મુખ્ય જગ્યા તો ફેફસા જ છે. ફેફસામાં લાખો નાની નાની હવાની કોથળીઓ હોય છે, જેને આપણે વાયુકોષ્ઠો કહીએ છીએ. પણ એ જાણવું રસપ્રદ છે કે આ વિનિમય માત્ર ફેફસામાં નથી થતો. ત્યાંથી આગળ વધીને રુધિર અને શરીરની પેશીઓ વચ્ચે પણ થાય છે.
ઓહ, એટલે આ એક બે તબક્કાની પ્રક્રિયા છે. પણ આ વાયુઓ, મતલબ કે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ, એમને કઈ રીતે ખબર પડે છે કે ક્યાં જવાનું છે?
સારો પ્રશ્ન છે અને આ જ આ પ્રક્રિયાની સુંદરતા છે. આમાં કોઈ પંપ કે મશીન નથી, કોઈ ઊર્જા નથી વપરાતી. તે સંપૂર્ણપણે અ, ભૌતિકશાસ્ત્રના એક મૂળભૂત નિયમ પર ચાલે છે, જેને સરળ પ્રસરણ કહેવાય છે.
સરળ પ્રસરણ, એ સાંભળવામાં તો બહુ સરળ લાગે છે, પણ એને ચલાવે છે શું?
એને ચલાવે છે આંશિક દબાણ.
આંશિક દબાણ, એ થોડું ટેકનિકલ લાગે છે.
ચાલો એને સરળ બનાવીએ. કલ્પના કરો કે એક ફુગ્ગો છે, એમાં હવા ભરેલી છે, એટલે અંદર દબાણ વધારે છે. જેવો તમે એને છોડશો, હવા ક્યાં જશે?
બાર, જ્યાં દબાણ ઓછું છે.
બસ, આ જ સિદ્ધાંત છે. વાયુઓ હંમેશા પોતાના વધુ દબાણવાળા વિસ્તારમાંથી ઓછા દબાણવાળા વિસ્તાર તરફ કુદરતી રીતે ધસી જાય છે.
સમજાઈ ગયું. તો ચાલો આપણે આ સિદ્ધાંતને ઓક્સિજનની યાત્રા પર લાગુ કરીએ. આપણે શ્વાસ લીધો, ઓક્સિજન ફેફસામાં આવ્યો. હવે એ ક્યાં જવા માંગે છે?
એ જવા માંગે છે રુધિરમાં અને ત્યાંથી શરીરના દરેક કોષ સુધી. તો એનો માર્ગ છે વાયુકોષ્ઠો, પછી રુધિર અને છેલ્લે પેશીઓ.
અને અહીંથી વાત ખરેખર રસપ્રદ બને છે. આપણા સ્ત્રોતમાં આના આંકડા પણ છે. એ કહે છે કે વાયુકોષ્ઠોમાં ઓક્સિજનનું દબાણ લગભગ એકસો ચાર એમએમએચજી હોય છે.
બરાબર. અને જે રુધિર ફેફસા પાસે ઓક્સિજન લેવા આવે છે એ ઓક્સિજન વિહીન છે. એમાં ઓક્સિજનનું દબાણ કેટલું હશે? અનુમાન કરો.
ઉમ્મ, ઓછું જ હશે, પણ કેટલું?
માત્ર ચાલીસ એમએમએચજી.
એક મિનિટ, એકસો ચાર અને ચાલીસ. આ તો આ તો ચોસઠ એમએમએચજીનો જબરજસ્ત તફાવત છે.
હા, જબરદસ્ત.
આ કોઈ નાનો ઢાળ નથી, આ તો જાણે દબાણનો ધોધ છે. ઓક્સિજનને તો બસ કૂદકો જ મારવાનો રહે.
તમે બરાબર પકડ્યું. આ ચોસઠ એમએમજીનો તફાવત જ આખી પ્રક્રિયાનું એન્જિન છે. આને કારણે જ ઓક્સિજન વીજળીની ઝડપે લોહીમાં ભળી જાય છે અને એકવાર ઓક્સિજન ભળી જાય એટલે એ રુધિર ઓક્સિજનયુક્ત બની જાય. હવે એમાં ઓક્સિજનનું દબાણ વધીને પંચાણું એમએમજી થઈ જાય છે.
ઓકે, તો હવે આપણી પાસે પંચાણું એમએમજીના દબાણ સાથે ઓક્સિજનથી ભરપૂર રુધિર છે, જે શરીરની પેશીઓ તરફ જાય છે. ત્યાં શું થાય છે?
ત્યાં પણ એ જ દબાણનો ખેલ. પેશીઓ સતત કામ કરે છે, ઓક્સિજન વાપરે છે, એટલે ત્યાં ઓક્સિજનનું દબાણ ઘટી ગયું હોય છે. સ્ત્રોત મુજબ પેશીઓમાં ઓક્સિજનનું દબાણ ફરી પાછું ચાળીસ એમએમજી હોય છે.
ફરીથી ચાલીસ. તો રુધિરમાં પંચાણું અને પેશીઓમાં ચાલીસ, એટલે ફરી એક મોટો ઢાળ. ઓક્સિજન પાસે રુધિરમાંથી ઉતરીને પેશીઓમાં જવા સિવાય કોઈ વિકલ્પ જ નથી. આ તો એકદમ સ્વચાલિત ડિલિવરી સિસ્ટમ જેવું છે.
બિલકુલ. કોઈ વધારાની ઊર્જા નહીં, કોઈ સૂચના નહીં, માત્ર ભૌતિકશાસ્ત્ર.
સરસ. તો ઓક્સિજન તો પહોંચી ગયો, પણ પેલું નકામું ઉત્પાદન, કાર્બન ડાયોક્સાઇડ, એનું શું? આપણે એનાથી કેવી રીતે છુટકારો મેળવીએ છીએ?
એના માટે પણ આ જ સિદ્ધાંત કામ કરે છે, પણ બરાબર.
વિપરીત દિશામાં. હવે યાત્રા શરૂ થાય છે પેશીઓથી અને પૂરી થાય છે ફેફસામાં, જેથી આપણે એને શ્વાસ દ્વારા બહાર કાઢી શકીએ.
તો શું કાર્બન ડાયોક્સાઇડને બહાર ધકેલવા માટે પણ આવો જ કોઈ મોટો દબાણનો ધોધ છે?
ના, અને અહીં જ આખી વાત રસપ્રદ બને છે. કાર્બન ડાયોક્સાઇડ માટે દબાણનો તફાવત આશ્ચર્યજનક રીતે ખૂબ જ નાનો છે. આપણા સ્ત્રોત મુજબ પેશીઓમાં સીઓ ટુનું દબાણ લગભગ પિસ્તાલીસ એમએમએચજી હોય છે.
પિસ્તાલીસ, ઓકે. અને ત્યાં જો ઓક્સિજનયુક્ત રુધિર આવે છે એમાં કેટલું હોય છે?
એમાં હોય છે ચાલીસ એમએમએચજી.
શું? માત્ર પાંચ એમએમએચજીનો તફાવત? પિસ્તાલીસ વિરુદ્ધ ચાલીસ?
હા, માત્ર પાંચ.
ઓક્સિજન માટે ચોસઠ એમએમએચજીનો જંગી તફાવત અને સીઓ ટુ માટે માત્ર પાંચ એમએમએચજીનો મામૂલી ધક્કો.
બરાબર.
આટલા નાના દબાણથી શરીરનો બધો કચરો સમયસર કેવી રીતે બહાર નીકળી શકે?
દેખીતી રીતે એવું લાગે, પણ આ નાનો તફાવત પૂરતો જ છે. સીઓ ટુ પેશીઓમાંથી રુધિરમાં પ્રવેશે છે અને હવે રુધિરમાં એનું દબાણ પિસ્તાલીસ એમએમએચજી થઈ જાય છે. આ રુધિર પાછું ફેફસામાં જાય છે, જ્યાં વાયુકોષ્ઠોમાં સીઓ ટુનું દબાણ ચાલીસ એમએમએચજી છે, એટલે ફરી પાંચ એમએમએચજીનો નાનો તફાવત. અને સીઓ ટુ રુધિરમાંથી વાયુકોષ્ઠોમાં ધકેલાય છે અને ઉચ્છ્વાસમાં બહાર. પણ મારો સવાલ એ જ છે કે શા માટે આટલો નાનો તફાવત પૂરતો છે? કંઈક તો હોવું જોઈએ જે આની ભરપાઈ કરતું હોય.
ચોક્કસ.
અહીં બે મુખ્ય પરિબળો છે જે આ પ્રક્રિયાને અત્યંત કાર્યક્ષમ બનાવે છે. પહેલું પરિબળ છે પ્રસરણ સપાટી, એટલે કે જે દિવાલ પાર કરવાની છે તેની જાડાઈ.
હા, સ્ત્રોતમાં તેનો ઉલ્લેખ છે. તે કહે છે કે આ સપાટી ત્રણ સ્તરોની બનેલી છે, પણ ખૂબ જ પાતળી છે.
બરાબર. ભલે તે ત્રણ સ્તરો હોય, વાયુકોષની દિવાલ, આધારક દ્રવ્ય અને કેશિકાની દિવાલ, પણ એની કુલ જાડાઈ એક મિલીમીટર કરતાં પણ ઘણી ઓછી છે.
વાળ કરતાં પણ પાતળી.
હા.
તો આનો અર્થ એ થયો કે વાયુઓને લાંબુ અંતર કાપવું નથી પડતું, રસ્તો એકદમ ટૂંકો છે.
બરાબર. એ જ, અંતર જેટલું ઓછું, પ્રસરણ તેટલું ઝડપી. આ પાતળી સપાટી એ સુનિશ્ચિત કરે છે કે વાયુઓની આપ-લે વીજળીની ઝડપે થાય.
ઓકે, તો ટૂંકો રસ્તો એ એક કારણ થયું, પણ તે હજુ પણ સીઓ ટુના ફાઇવ એમએમએચજી વાળા નાના ધક્કાને સંપૂર્ણપણે સમજાવતું નથી. તો હવે આપણે પેલી શરૂઆતની વાત પર આવીએ, દ્રાવ્યતા.
હા, અને આ જ આખી પઝલનો છેલ્લો અને સૌથી મહત્વનો ટુકડો છે. સ્ત્રોત કહે છે કે સીઓ ટુ ઓક્સિજન કરતાં વીસ પચીસ ગણું વધુ દ્રાવ્ય છે.
આ એની સુપર પાવર છે.
આ સુપરપાવર એને કેવી રીતે મદદ કરે છે?
તમે એને આ રીતે વિચારો, ઓક્સિજનને રુધિરમાં જવા માટે એક મોટા ઢાળ પરથી ધક્કો મારવો પડે છે.
પેલો ચોસઠ એમએમએચ વાળો ઢાળ.
હા, પણ કાર્બન ડાયોક્સાઇડ માટેનો ઢાળ ભલે નાનો હોય, પણ એની સપાટી અત્યંત લપસણી છે, જાણે તેલ લગાવેલું હોય.
ઓ.
અને આ લપસણાપણું એની ઊંચી દ્રાવ્યતાને કારણે છે.
બરાબર. એટલે એને નીચે સરકવા માટે મોટા ઢાળની જરૂર જ નથી. તે નાના ઢાળ પર પણ ખૂબ જ ઝડપથી સરકી જાય છે.
વાહ, તો આ બધાનો અર્થ એ થયો કે આપણા શરીરે ભૌતિકશાસ્ત્ર અને રસાયણશાસ્ત્રના નિયમોનો કેટલો અદ્ભુત ઉપયોગ કર્યો છે. ઓક્સિજન ઓછો દ્રાવ્ય છે તો એના માટે મોટો દબાણનો તફાવત બનાવ્યો, અને કાર્બન ડાયોક્સાઇડ વધુ દ્રાવ્ય છે તો એના માટે ઊર્જા બચાવી અને નાના તફાવતથી જ કામ ચલાવી લીધું. આ તો આ તો કુદરતી એન્જિનિયરિંગનો ઉત્કૃષ્ટ નમૂનો છે.
બિલકુલ. આપણી પાસે એક અત્યંત પાતળી સપાટી છે જે ઝડપ સુનિશ્ચિત કરે છે અને સાથે જ વાયુઓના ગુણધર્મોનો ચતુરાઈપૂર્વક ઉપયોગ કરીને ખાતરી કરે છે કે આપણને જે જોઈએ છે તે મળે અને જે નથી જોઈતું તે બહાર નીકળી જાય. અને આ બધું આપમેળે.
તો આજે આપણે જોયું કે વાયુ વિનિમય એ માત્ર શ્વાસ લેવાની ક્રિયા નથી, પણ તે દબાણ, અંતર અને દ્રાવ્યતાનું એક સુંદર સંતુલન છે.
અને મુખ્ય સાર એ છે કે આ કોઈ બળજબરીથી થતી પ્રક્રિયા નથી. તે નિષ્ક્રિય પ્રસરણની એક ભવ્ય છતાં સરળ ગોઠવણ છે, જે જીવન ટકાવી રાખવા માટે સંપૂર્ણ રીતે અનુકૂળ થયેલી છે.